Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા રાવપુરા ટાવર રોડ પર આવેલી એ રોય મેડિકલ સ્ટોર સહિતની કુલ પાંચેક દુકાનોમાં વહેલી સવારે પાંચ વાગે આગ ભડકી ઉઠી હતી. વિકરાળ આગની જ્વાળાઓમાં દુકાનો, મકાન અને વાહનો પણ સળગી ગયા હતા. રાવપુરા ટાવર ક્રોસ રોડ પાસે આ વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. દુકાન અને મકાન સહિત વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. વહેલી સવારે આ આગ લાગી હતી. સવારે પાંચ વાગે વડોદરાના રાવપુરા ટાવર ચાર રસ્તા નજીક વિકરાળ આગ લાગતા અનેક દુકાનો, મકાનો અને વાહનો બળગીને ભસ્મ થઈ ગયા હતા. ફાયર વિભાગ દ્વારા આ બનાવને મેજર કોલ જાહેર કરાયો હતો. ફાયર ફાઇટરે ભારે જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી અને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રાવપુરા ટાવર ચાર રસ્તા પાસે એક સાથે ચાર દુકાનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરાતા ફાયરની સાત ગાડીઓ એક સાથે ત્યાં ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગ એટલી વિકરાળ હતી અને ભયાનક હતી કે ફાયર વિભાગ દ્વારા તેને મેજર કોલ જાહેર કરવો પડ્યો. આ આગ દુર્ઘટનામાં બે વાહનો, પાંચ દુકાનો સહિત મકાનો બળી ગયા છે. મેડિકલ સ્ટોર પણ બળીને ખાખ થઈ ગયો છે. આગના પગલે રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર પહોંચી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનાને પગલે પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે.
આજુબાજુની દુકાનમાં રહેતા નહીં હોય ના?
દુકાનો ગઈ ને આજુબાજુ દુકાનો કોઈ રહેતું નહીં.
આજુબાજુ રહેતા નહીં હોય? ઉપર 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 આ મકાન તો છે જો.
હા, એક એક દુકાનો પકડી લેશે આજુબાજુની.
અરે અરે અરે, આય પકડી જો. અરે અરે અરે,
લાકડાની છે ને? હા, એ આખી લાકડાની છે.
કઈ દવાની એ રોય તો આવી ગઈ.
દવાની દુકાન.
એરોય તો પેલી જ લાગી ને, એરોયમાં જ લાગી.
એ રોયમાં લાગી પણ પથારી પડી ગઈ.
હા, એ આખી જે ઉપર જે સળગે છે ને બધા, એ લાકડા છે બધા.
હવે એ ના કંટ્રોલ થાય જલ્દી, બે ત્રણ બંબા જોઈએ.
ના, હવે કશું નહીં થાય. આ દુકાન બચી ગઈ.
ઘરે ઘરે આવે છે, જો બીજો આવ્યો.
એ અંદર તો આગ ચાલુ છે.